નમસ્કાર, હું છું ડોક્ટર દીક્ષિતા ભંડેરી, એનોરેક્ટલ એન્ડ પંચકર્મ સ્પેશિયાલિસ્ટ. સર્વે સંતુ નિરામયા. આપ સૌ લોકોને તંદુરસ્ત તથા નિરોગી રાખવા માટે અમરેલી શહેરમાં સૌ પ્રથમ વખત આવી રહ્યું છે સુશ્રુત આયુર્વેદ હોસ્પિટલ, જ્યાં હરસમસા ભગંદરની ક્ષારસૂત્ર પદ્ધતિથી, એટલે કે આયુર્વેદ પદ્ધતિથી થતા ઓપરેશન તેમજ ક્રોનિક ડિઝીઝ, એટલે કે વારંવાર થતા જૂના હઠીલા રોગો જેવા કે ચામડીના રોગો, વા એટલે કે દુખાવાના રોગો તેમજ લાઇફસ્ટાઇલ બગડવાથી થતા રોગો જેવા કે મેદસ્વીતા એટલે કે જાડાપણું જેવા રોગોની પંચકર્મ પદ્ધતિથી, આયુર્વેદ અ, પદ્ધતિથી થતી સારવાર ઉપલબ્ધ રહેશે. તેમજ પ્રી પ્રેગ્નન્સી પંચકર્મ, એટલે કે સંપૂર્ણપણે આયુર્વેદ પદ્ધતિથી, એટલે કે પંચકર્મ સાથે થતું ગર્ભધારણ તેમજ પ્રેગ્નન્સી દરમિયાન થતા ગર્ભ સંસ્કાર તેમજ યોગ અને પ્રાણાયામ અને નાના બાળકોમાં થતું સુવર્ણ પ્રાશન જેવી સુવિધાઓ અવેલેબલ રહેશે. સુશ્રુત આયુર્વેદ હોસ્પિટલનો શુભ આરંભ લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના થવા જઈ રહ્યો છે, તો હું ડોક્ટર દીક્ષિતા ભંડેરી આપ સૌ લોકોને હાર્દિક ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. આપનું આગામી વર્ષ તંદુરસ્ત, આરોગ્યમય તેમજ લાભમય રહે તે માટે હું ભગવાન ધન્વંતરીને અ, દિલથી પ્રાર્થના કરું છું.